મસ્તીનો વિડીયો વ્લોગ બનાવી શકો તમે, એવું લોકેશન છે આપણી પાસે. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી બધાને. તો હું તમારો મિત્ર Raj Thakor અને ફરી એકવાર નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આવી ગયા છીએ આપણે શૂટિંગ માટે અને આપણું આ બધું લોકેશન જોવો. તમને આગળ હું લોકેશન બતાવું, પછી આપણી એડિટિંગ રૂમ બતાવું જ્યાં આપણે વિડીયો એડિટ કરીએ છીએ. તો વિડીયોની સાથે બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એક મસ્તની કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે આપણે તમને બેકગ્રાઉન્ડ બતાવું કેવું અમારે અહીં બેકગ્રાઉન્ડ હોય છે. જુઓ જુઓ, આ અમારું બેકગ્રાઉન્ડ હોય છે મિત્રો. આવું આવું બધું આવડા આવડા પથ્થર હોય છે. આ અમારું બેકગ્રાઉન્ડ જો, આમ બેકગ્રાઉન્ડમાં કાંઈ ન ઘટે હો. પાછળ સારું સારું લોકેશન પણ જુઓ તમે. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત લોકેશન છે, જુઓ તમે, સુપર લોકેશન. લોકેશનમાં કાંઈ ન ઘટે હો મિત્રો. આ ઝાડનું લોકેશન ને જુઓ તમે આમ, વાહ ભાઈ વાહ, આવા લોકેશનમાં વિડીયો બનાવી છે ઈ. કેમ કરવું, બનાવવા જ પડે ને લોકેશન તો જેવું મળે એવા વિડીયો બનાવાય. બધા લોકો પાસે સારા સારા લોકેશન હોય છે, આપણી પાસે આ સારું જ છે, આમાં થોડું કાંઈ ઘટે. જુઓ તમે, મસ્ત લોકેશન તમને દેખાય છે, જુઓ મસ્ત મસ્ત લોકેશન. અને હવે આપણી આ એડિટિંગ રૂમ છે, જુઓ જુઓ તમને બતાવું. વાહ ભાઈ વાહ, મસ્ત એડિટિંગ રૂમ છે હો. જુઓ એડિટિંગ રૂમમાં આગળ અંદર તમને બતાવું, તમને પણ મજા આવશે. તો વિડીયોની સાથે બન્યા રહેજો. અને આ અમારી એડિટિંગ રૂમ છે, જુઓ મિત્રો, મજા આવીને, કેવી મસ્ત છે જુઓ. આ અમારી એડિટિંગ રૂમ, વાહ ભાઈ ભાઈ, મસ્તીની રૂમ છે, જુઓ તમે. અને આ આપણું લોકેશન. તો કેવું લાગ્યું તમને, મજા આવી ગઈ ને? હા ભાઈ, હોય એવું હોય, બેકગ્રાઉન્ડ જેવું છે એવું બેકગ્રાઉન્ડ બતાવ્યું. અને આ અમારી એડિટિંગ રૂમ છે એવી એડિટિંગ રૂમ બતાવી. જેવું છે એવું છે. નથી આપણી પાસે કાંઈ મોટો બંગલો કે જેમાં બેસી અને નિરાંતે કમ્પ્યુટર માથે એડિટિંગ કરીએ. આ નાનો અમથો મોબાઈલ છે, તો આમાં જેવું થાય એવું એડિટિંગ કરીએ, આવું છે બધું. અને આ આપણું પાછળનું બેકગ્રાઉન્ડ, એ નકરા પથ્થર ને બાવળ ને આમ તમે જોવો તો મકાન બતાય ને આમ જોવો તમે મોટા મોટા પંખા ફરે છે, ઠંડી હવા આવે એનાલી, એટલે વિડીયો બનાવવાની મજા આવી જાય. તમે જુઓ અત્યારે થોડુંક અંધારું થવા માંડ્યું છે, મોટા મોટા પથ્થર છે મિત્રો, જુઓ તમે, પથ્થર પણ જોરદાર છે હો, કાંઈ ન ઘટે. આય હો. અને જુઓ આમ તમે કેટલા પંખા ફરે છે, ઠંડો ઠંડો પવન આવે છે ત્યાંથી. અને અહીંયા વીડિયા ઉતારવાની મજા આવે ઠંડો પવન ખાતા ખાતા. આવું છે મિત્રો, જુઓ આમ પથ્થર માથે ઊભા ઊભા મસ્તીનો વિડીયો વ્લોગ બનાવી શકો તમે, એવું લોકેશન છે આપણી પાસે. તો કોઈને વિડીયો બનાવવાનું આવું લોકેશન ગમતું હોય તો આવી જજો આપણી હારે, સાથે મળીને આપણે બધા વિડીયો બનાવશું અને ફરી મળીશું આવા થોડાક નાના અમથા વ્લોગ સાથે. તો ફરી મળીશું, જય માતાજી બધાને, ફરી મળીશું.